કેવો રહ્યો મેળો આજે? મજા આવી મેળા?
મજા આવી.
શું કર્યું મેળામાં? શું લીધું?
કશું હજુ લીધું નહીં, પેલા દર્શન કર્યા, હવે જમી લીધું હવે.
મને ખબર હતી નહીં અડવાનું. આ બગા એક જ પાડી બગા. હા ભાઈ વાહ બીબી. જય માતાજી. Good morning Aarti. Aarti good morning. Mummy કેવું છે બોલો આજે?
આજે બસ સાવગીરી મહારાજનો મેળો છે, બધા દર્શન કરવા આવો.
સરસ. તમારે કઈ કેવું આરતી?
હું સાવગીરી મહારાજને સાક્ષી દર્શન કરાવું છું, એમની જીવન સમાધિ લીધી.
સરસ. ગુડ મોર્નિંગ મિત્રો, Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને આજે અમારા ગામમાં એટલે કે દેદિયાસણ ગામમાં સાવગીરી મહારાજનો જીવન સમાધિ એમને લીધી હોય અને એમના ભાગરૂપે આજે જ્યારે સાવગીરી મહારાજનો મેળો હોય તો સર્વે અમારા ફેમિલી, યુટ્યુબ ફેમિલીને, ફેસબુક ફેમિલી, ઇન્સ્ટાગ્રામ ફેમિલીને એમનું હાર્દિક સ્વાગત છે. મેળામાં પધારજો મિત્રો. જગ્યા ના જોઈએ તો દેદિયાસણ ગામમાં તમે કોઈ દિવસ આવો તો સાવગીરી મહારાજના અચૂક દર્શન કરજો. મહારાજે જીવન સમાધિ લીધી છે અને આજે હું તમને એના દર્શન કરાવીશ. કાલે રાત્રે તમે બ્લોગમાં જોયું હશે, નાટક ને બધું હતું ત્યાં. અને આજે જઉં છું મેળામાં. ચલો ભાઈ, બચ્ચા પાર્ટી, ચલો મેળામાં આવવાનું છે ભાઈ. વેદુ લેડા આરવ એ દર્શન કરી લીધા મિત્રો. કશું સંભળાતું જ નહીં.
કાલે મને નક્કું છે, કાલે એમ ગેચો છો ભાઈ.
દેદિયાસણ ગામનો મેળો. હા પ્રયાગભાઈ, અમારું બાળપણ અહીંયા ફરે છે.
અરે હજુ હલવાનું બાકી હજુ તો.
એ તો હમણાં હાલ દઈશ બધું. મેળામાં આવી ગયા હવે. સાવગીરી મહારાજના મેળામાં આવ્યા છીએ. વસ્તુ તમે જોઈ શકો છો, બાળકોનું પબ્લિક ધીમે ધીમે હવે આવશે.
પેલો બપોરે ભીડ હોય ને એ વખતનો મેળો લેવાય.
એ લઈશું અલગ. એટલે યાર તમે તો પતી ગયું.
અલે આ જો પબ્લિક જો.
જો આ ખરીદી કરવા આવી ગયા.
એટલે બધો પરું તો
બધા પડું તો કેટલા હાલવાના?
બે ખાલી ફોટો પાડીને મોકલી દેવાનો ગમે તે
ઓહો હો હો. જેવી એક તો માર દડો હેડ, ટેનિસ બોલ લે. એક એક બધા ટ્રાય મારો.
કે ના પડે.
પાડે લે, પાડ ને પણ તાકાત કર.
મોટા દડા લે હાલો.
20 રૂપિયા ટિકિટ.
એ ભાઈ ટ્રાય કરે છે 20 રૂપિયાનો. હું તો કહું ટેનિસ બોલ લેજે બે.
ચાલીસ બોલ લઈ
મને ફાવશે.
અને ટ્રાય કરા મળે બેઠા એક ટ્રાય ના આવે.
એક
એક ટ્રાય કદી ભરતું છે.
ચલો વાંધો નહીં, હેડો જે આગળ હેડો.
બધા પાડી દેવાના છે.
હા હવે
કોઈથી લે.
પકાના ટકા ગાળો દઈને પાડી.
કોઈ ના હાલી જાય.
લેડે પાછળથી બીબી આગળ રહેજે.
સાથે પાડું.
રેડી જયદીપ.
મારી વાત સાંભળો પણ.
મને ખબર હતી નહીં અડવાનું. હોય 100% ખબર હતી અડવાનું નહીં.
અંદર વધારે લે યાર.
અમારો કામ નહીં. હવે ભગુભાઈ આવે છે. એ ભગુભાઈ આયા.
આપશે ભાઈ. એ હોય.
આ ભગા એક જ પાડી ભગા. વાહ ભાઈ વાહ.
બી
બીબી
લાવો દો પાછા લાવો. પેલા હારા વારા કે લખાઈ ના દે કોઈ.
એ બધું રહેવાનું આરામ. એમને મસ્તી કરવા દે છોકરાને.
ધીમે ધીમે લખાઈ ના આયા મહાદેવ એટલું હું આવ્યો મારે.
મહાદેવના દર્શને જઈએ છીએ. હા, મેળાની શરૂઆત હજી ધીમી ધીમી છે. બપોર પછી મેળો જામશે. એ પહેલા દર્શન કરી લઈએ મહાદેવના.
પેલું એમનો ખરે મજા આવે.
50 રૂપિયાનું બેઠો.
એ 80 રૂપિયાનું બેઠા.
ભરજ્યા હતા
ઘેર લઈ જઈને કે આમાં એક કોબરા અને એસએલબી.
શાંતિ કાકા, યોગ ગુરુ, યોગ ગુરુ અમારા. હા, હવે મેળો જામ્યો છે. હા, તું જમવા જઈશું ને?
પાણી વેડ્યું હોય છે.
બોલો, મજામાં? હા ભાઈ, અહીંયા હા
કન્ફર્મ મને કહેજો એમ તો. હા, ફોન કરજો.
જમવા જઈએ છે મિત્રો. હા, ધૂળ લેવા દે નંબર નહીં આતું. જમવા આવી ગયા છે.
આરાધ્યા જમવા બેઠી છે મારી સાથે. કેવું વારું? સાવગી મહારાજની પ્રસાદી. આર્યન ઓય ઓય, પેલા ઉમર બેસી જા, ગમે તેમાં આવી જા ઉપર. ચડ ઉપર,
કોઈથી
જવા દો. મેળો જમ્યો છે ભાઈ, મેળાનો રંગ છે.
હવળા હવળા ભાઈ હવળા.
ધીમે ધીમે ભાઈ, ધીમે હો.
હા, ચક્કર આવશે, ચક્કર આવશે.
રેસ આપો.
કેવો રહ્યો મેળો? આથી મજા આવી મેળામાં?
મજા આવી, જમી લીધું.
શું કર્યું મેળામાં? શું લીધું?
કશું હજુ લીધું નહીં, પેલા દર્શન કર્યા, હવે જમી લીધું ને હવે મેળો માલીશું.
ઘરે જવાનું,
રમકડા લઈ છોકરાના આઈસ્ક્રીમ ના કરવી નહીં.
આઈસ્ક્રીમ ખાવાની, ડૂમમાં ડૂમમાં. જો આરાધ્યનો આર્યન.
કાઢજે બાલ આવું કેટલાનું લે ભલે પકડ.
હા,
આ તો લેવું તાર આવું.
ના, ધ્યાન નહીં લેવું. આ બાજુ, આદુ આ બાજુ, આદુ આ બાજુ. ચપ્પલે મળે જો. તાર મમ્મી જો છે. શું લે આવું? શું લે આવું? પપ્પા ફરીથી પાછું ગોદ કામ ચાલુ કરી દીધું છે. શું આવવાનું પા? હા,
બાબાનું છે.
શું આવવાનું? શું આવવાનું? મેથી? મેથી તો વાવી દીધી.
પાલક.
પાલક લાઈ પાલક મમ્મી ચોકા મેલ્યો.
લાવ લાવ.
રીંગણા મોટા થઈ ગયા જુઓ. મમ્મી પણ આવી ગઈ છે ગાર્ડનમાં હવે.
અંદર હજુ હું આવો મમ્મી હાર્યું અંદર
લોન હન હતી.
લોન હજુ અંદર છે, હજુ બહાર કાઢવાની પ્રોસેસ ચાલુ છે લોનને. હવે એવું કાં બધું હાલ તો ના પાડે, પાછું ચાલુ કરી.
અરે ધંધો ના કાઢી પણ એમાં ચો બાબાની ગોદવાની ચો વાત હતી. આવું તો કરવું પડતા. તારું ખોટી ઊભી હોય ના કાઢી પણ એ ના કરશે.
ધરો તો આવી જ જાય ને નહીં.
તો બે મોર કાઢ
સરસ મજાની પપ્પાએ પાળી બનાવી દીધી છે. હવે અંદર શું વાવવાનું હતું બા?
પાલક.
પાલક ભૂલી જવાય. પાલક કઈ રીતે વાવું પપ્પા જોઈએ. પાલક લાયા પપ્પા, જુઓ પપ્પા પાલક વાવે છે. જુઓ
બહુ જાડો ના વાવતા નકલી આસો આસો વાવ. કોથમીર પડી તો હોય, કોથમીર બી હવે પછી વાપરવાનું.
નાખી બીજું રવા દો.
હે,
એક
બસ એક બહુ થઈ ગઈ, આસો બહુ થઈ ગયું. પછી જોજો ને આટલા ભાઈ બીજો બાબા
બે કોથળી રહેવા દીધી.
એક બે વાઈ
કેટલા
પોણી હાલ મેલવાનું
એ આવું જ કરવાનું,
ખાલી ઉપર આમ એમ.
એટલે મને ભરી જાય.
હા, તો મિત્રો પાલકમાં જુઓ જોઈ લો તમે. આ હતા બીજ પાલકના.
લાઈટ લાગે મૂકી તો મોટો થઈ લે, ચોપી જવાનો હોય.
હે ઓહો
કયો?
પેલો વાળા ધરું, પેલો ધરું છે અંજીર જોડે
આર્યન, આર્યન, આર્યન દેખાય
જીમ બતાવી.
જોયે ને? આરે જો, આર્યન અંજીર.
હમ હમ
હે
પાણી મૂકી દીધું છે. અઠવાડિયામાં આવી જાવ નહીં, અઠવાડિયે ઉગશે પાલક.
ઉગશે હજી તો અઠવાડિયું ઉગ. ના ના નહીં.
મમ્મી બધી ખાવા પડે. મમ્મી સ્પેશિયાલિસ્ટ ખેતીના. પહેલાં ખેતી કરીને ખબર હોય ને.
એક ભેંસ કો તો એક ગાય લાવી અને પાછળ બોધવી અને
રિટાયર થાય ને નોકરીથી એટલે તું નોકરીથી રિટાયર થાય ને એટલે ગાયો લાવીએ, તબેલો બનાવીએ.
નોકરી. ના ના, 1 લાખ ચમ એમને મૂળ આવું તમે ના કરો.
રિટાયર્ડ થઈને લાવ.
રિટાયર થઈને લાવવાની.
રિટાયર થઈને ના લવાય, અત્યારે જ લવાય.
શું કરે?
પહેલા કેટલી ભેંસો હતી મમ્મી આપણે?
બે ત્રણ.
બે ભેંસો હતી નહીં? એક બોડી ભેંસ હતી. અમારે ભેંસો હતી હો, એમાં ભેંસોનું પાણી પાવા હું જતો. પપ્પાને સવારે
ચાર લેવા જતા.
ચાર લેવા જતા ટ્રેક્ટરમાં. મમ્મી દોઈ લાવે, ભેંસને દોવાની, પાછું કોક દાડો દોવા ના દે ને મમ્મી, એટલે એ દાડો
ના દે દાડા મોત.
મને ભેંસો કંટાળીને કાઢી.
ભેંસો તો જબર.
હા, અરે કોઈ મૂકી ગયું હોય ને તમારે કોથળી આ કોથળી મૂકી ગઈ.
પાણી આપી દીધું છે પપ્પાએ પાલકમાં. હવે અઠવાડિયા પછી ધરવું આવશે.
હેલે.
અઠવાડિયા પછી પાલક ઉગશે મિત્રો.
અરે આ
અપડેટ તમને મળતી રહેશે. પાલક મોટો થયો કે નહીં તે તમે જોતા રહેજો.
પેલા પેલા પેલા
કાયમ નાખી દેવાય.
એ ઉપરથી બેઠે ના પોકરા પાછી
જવા દેવાય.
હેલો આવ્યો, હેલો આવ્યો.
ના પોકરા મમ્મી?
અરે હાથ પેલા વાત થઈ ગયા.
ઓમાં તો નહીં. હા રે, દાંતેડું લીધું મમ્મીનું, મમ્મીનું સ્પેશિયલ દાંતેડું, બરાબર ને? લે, મમ્મીને અભી હથિયાર મૂક્યા નથી, હજી ખેતીનું કામ ચાલુ જ છે મમ્મી. હા, આમ ગમે એને બધું આવું બધું કરવું.
હમ ઘરનું કામ કરવું ના કરતા ખેતીનું કામ કરવું સારું.
હમ
આમ તો આ મેથી આ બધી સારી હવારી પણ મેળ આવે. પડી જાય.
હમ મેથી ચૂંટી કાઢી મમ્મી બધી, જુઓ ફૂલ આવી ગયા હતા એટલે હવે કશા કોમની નથી, બરાબર ને મધુરો?
હે,
હવે શું કરશો નેક્સ્ટ? પૂરું કામ?
આવતા પપ્પા બહુ દેખાય.
આ તો અણુ જો છે ના ચાલે.
વાંધો નહીં મમ્મી, ભાખરી કરું ને થોડો લોટ વઘારીએ, કાલ કરજો રોટલા. ભાખરી ચા.
ભાખરી અને ચા આવી ગયા. બાજુ ભાખરી બને છે, જુઓ ભાખરી. અને આરતી મરચો તળે. હા, વઘારવાનો છે.
વઘારવાનો. રવડી થઈ જાય.
જય માતાજી મિત્રો, લાઇટ નથી, જુઓ શું ઉપાય કરે છે.
તું જા ને એટલે. આ શું
મીણબત્તી સળગાવી છે, લાઇટ જતી રહી છે. મમ્મી અહીંયા બેસી છે જમવા.
બેટા, તું ખાવાનું ચાલુ કર, ભાખરી કરો મમ્મી.
લાઇટ વગર બધું સૂનું સૂનું થઈ ગયું. જુઓ, લાઇટ ના હોય તો મજા આવી જાય.
ના તારો બેટા.
બસ આ રીતે વાતાવરણ હોય તો આંખોનું તેજે વધી જાય.
મોબાઈલ એના વાપરે પણ
એવું વાંધો.
તમારે vlog કોણ જોવા?
2-3 કલાક પછી, 2-3 કલાક લાઇટો બંધ રહે તો સારું.
થોડો થોડો પીએ બેટા.
શું કેવું આરો, તારે કઈ બોલવું?
સારું છે, બધું આવ્યું.
આ તું તારો કઈ કેવું?
લાઈટ રાતે બંધ.
પહેલા લાઇટ આવી હતી, જતી રહેતી હતી રાતે.